ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો દાયરો? મજામાં? ભાઈ ટાઈમ થઈ ગયો હે, કંઈક હાથ જેવું થઈ ગયું હે. ને આપણે તો હે ને આજ વહેલા આવી ગયા હતા. ટાઈમ તો યાદ નથી, વહેલા આવી ગયા હતા પંપ લઈને. તો હે ને જે આપણો આ હેડો હે ને એ સાટે આવી ગયો એમનેમ, અને આ બધો ટીસીની ઓલી બાજુ એ ફરતો હેઠો લઈ ગયો. છેડ આપણે પૂગ્યા જવા ત્યાં પૂગી ગયા છે. હવે એક જ પંપ છાંટવાનો હે. આ તો આપણે હે ને પંપ ભરી લીધો. જ્યાં આપણે ગિરનાર હે ને આ આગલે દી વાવણો થયો હતો ને એ હે એમને એવું હે. હાલો હવે આપણે હે ને દવા છાંટી લઈ, એક પંપ રહ્યો એ, અને પછી આપણે હીરાવા ચડશે. હીરાવીને બારગામ જવાનું હે. તો પહેલાં તો હે ને આપણે દવા છાંટી આવી. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો સાડા આઠ ને આપણે હેને નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે.
હા, અમારે હે ને કામ તો સાત વાગ્યાનું થઈ ગયું હતું, પા દવા છાંટવા ગયા હતા ને તે પછી હે ને ફૂઈ નહીં ધોયા, ધૂપ દીવા કર્યા, હું ના એવી અને જો ત્યારે થઈ ગયા અને વાઈટ જોતા હતા કે આવે ને તો હીરાવી નહીં. તે આવ્યા ને પછી હીરાવ્યા, પછી નાવા ગયા, પછી હે ને તૈયાર થયા ને હવે તૈયાર થઈ ગયા ને હવે જાવું હે ફઈતી, મારા ફૂઈને
અને ફોઈને ત્યાં જવાનું હે.
મારા ફૂઈ છે ફઈતી, એક જ છે મારા ફૂઈ, તે હે ને ત્યાં જાવું હે.
તો વેલેરા હવે નીકળી.
હા, એમાં એવું હે કે અહીંયા રોટલો ખાવા જવાનું ભાઈને ને ભાભીને હે. તે ફોન આવ્યો હતો ને મારા બાપાને, તે આને કીધું કે એને ફોન કરજો ને એને કહેજો બેન આવે છે. તે એમાં અમારે હેને જવું છે. હું તાર રોટલો ખાઈ આવી ને ભાઈના. હાલો, હું તો ખાઈ આવી.
આ તો ખાઈ એવી છે, આપણે જવાનું છે. હાલો વેલેરા નીકળી.
હાલો નીકળી. હાલો, જો અમે હે ને મારા બાપાને એને વાડીને પૂગી ગયા છે અને હવે આવીને પરબારો હે ને ઘરમાં પગ નથી દીધો, બાઈને જ ઘુમરા મારવા માંડ્યા છે. એ ભીં વ્યાણી છે, જો વાહી રે પાડો આવ્યો ભીંને.
પડી ગયો.
ક્યાં હાઈ તમે લઈ લે.
આપણે ના કરાય.
ને આપણે ના ભરાય. ચા ભીં વ્યાણી હતી, પાડો આવ્યો ને પાડાનો બહુ એળો હતી, પાહે ને પાહે બાંધી રાખવો પડે. જો માઈ નસલના ખામણા કરી લીધા રાવણાના.
ને આજે માંડવી જોવા જાય. આપણે જરી કાંઈ સકર મારી લઈને પછી માંડવી જોવા જાય. ઝાડવામાં જો આ હે ને ઓલા રાવણા ફરિયામ છે ને એ કાપી ડાયરમાં. અને આ આંબામાં જો હજી કેરીયું હે, પાકવાનું બહુ મોડું ચાલુ થયું ને તે હજી છે. જવારી હજી ઘણી કેરીયું હે. ને હાલો હવે હે ને સા કરે ને ભાઈને હે ને ફોન કર્યો તો એ હજી ઓલી બીજી વાડી હે ને ત્યાં ગયા હે. મારા બાપાને બે થોડા થોડા ખાલા રહી ગયા હોય ને એ સોંપવા ગયા હે. ત્યાં ડાભાઈની વવાઈતા કેદું ગયું હતું, પણ થોડોક એક ખાડા જેવું હે ને ત્યાં જોઈ છે એટલે હેઠે ત્યાં પાણી ભરાય. તે પાછું ખાતર ભર્યું ને તો અહીં ટ્રેક્ટરનું ટોર થયું હતું, પાણી હોય હું નહીં તે એટલે આમ થોડાકમાં રહી ગયું હતું વાવવું. તે કાલ વાવી આવ્યા હે ને આજે ખાલા બુરવા ગયા હે, કોઈ હેઠે હરીએ હોય તો. બાકી જા માંડવી જોવા ગયા હે. પેલા જો ટીસી વાળા ખેતરની હે ને અસલ હાયરું થઈ ગયું રૂપાર્યું. આવીને એકવાર ઘુમરો માર લઈ પછી ચા પાણી પીવું કા.
હા, ઓરવા લાગી.
હા, જો ઓયલું બધું ઓરવી લીધું ને ઓયલું ખેતર તી કઈની પરબારું આમાં ફૂઈને નતા આવ્યા.
પેલા ત્રણ કટકા ઓરવી લીધા, પછી આમાં
હા, તી કઈની આમાં આવ્યા હતા. એમાં જો હાથી હાલે એવું થઈ ગયું હે ને આ અસલ જો ઉગી ગઈ. હજી જોઉં જઈ ઉગે હે, પારવી થોડી થાહે,
ના ના, હજી નીકળી હે.
હજી નીકળે હે.
આપણે આમથી ઘટી થાય.
આપણે તો તો તડ થાહે, આપણે તો બહુ જ ઘાટી થાહે. આવી જો માંડવી હે ને હવે આપણે ઘેરે જઈએ તો સા પાણી પી.
હા,
ઓબરા અહીં આવતા હતા ને આ ફુવારા જો તો અહીં હે ને ઓરવતા હતા ને તો અહીં રાખ્યા હતા. એક કોલો મન થાય ખાડો રહી ગયો એ વાવવાનો ઓરવવામાં, ને એક જો આ કટકી કે ખાડોય નહીં હોય હે.
ખાડો એ તો સેલે ઓયરું હોય ના ઓયરું.
હા, ઓયરું હોય હે, એમાંય અસલ ઉગી ગઈ.
આપણે આવ્યા ને, આપણે ત્યાં જમવા આવ્યા તો નતો વાવ્યું.
ક્યાં જો કટકીમ નથી દેખાતી. હા, તો અહીં વાવ્યો તો તે દી વાવ્યો તો એ ઓરવી ગયા હતા તે દી જ પછી મેં થઈ ગયો.
હમ
અને ઓલી એક કટકી વાવવાની રહી હતી અહીંયા તા, બાકી બધું ઓરવાઈ ગયું હતું ને એક ડાભા રહ્યું હતું એમ હે. હાલો હવે ઘેરે જઈને ચા પાણી પી. અને હજી તો અમારે હે ને મારા મામાને ત્યાં જાઉં જો હે, ભાભી આટો દેવા ગયા હે તો અહીંયા તેડવા જાઉં. અહીંયા ભાઈ તેડવા જાય તો અમે ભેગા ભેગા ચા પી આવ્યું કા. હાલો ઘેર જઈને ચા પાણી પીને.
હાલો ભાઈ, ટાઈમ થયો હે હવા છ.
ને આપણે હવાઈ વિડીયો ઉતાર્યો તો ઉતાર્યો પાછો વિડીયો, હા પછી નથી ઉતાર્યો.
ના, તમારા ઘરે ઉતર્યો તો હસતી નથી મિત્રો.
પછી જો અહીંયા બધા જરીક વાર આપણે રહેવાનું હોય, પછી ઘડીક વાર બધા બેઠા વાતું કર્યું. પાછા અહીંયાથી નીકળવું હતું ને અઢી વાગે તા વરસાદ ચાલુ, સાટો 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 સાટો. તો આમણો મારા બાપાને એને વધુ હતો તે મારા માને ફોન આવ્યો કે નીકળી ગયા હજી કે નથી નીકળ્યા, આમ કંઈ નીકળવું હે તો કાંઈ મેં ચાલુ હે, આમ કંઈ અહીં નથી હજી. તે તા કહેતા હતા કે ના અટાણ નથી જાઉં, હજી મેં ચાલુ તમને ભૂટકીએ, આમ કંઈ ના તોય વયું જાઉં. પછી નીકળી ગયા. પછી ભાઈ હે ને મૂકવા ગયો મામાને ઘેરે શાંતિને, ને અમે આવતા રહ્યા. પછી મારા બાપાને ઘેરે બેઠા જરીક ચા પીધો ને હાલતું થાવું હતું ત્યાં વરી વરસાદ ચાલુ થઈ ગયો. ઠાવકો પછી વરસાદ હતો.
હા, ફરિયા બાયણે આમ નીકળી ગયો એવો એવો હતો.
હા એવું તોય મારા બાપાને એને હજી ઓછો, અમારે અહીંયા જાજો ગામમાં જાજો બધે હાવ પાણી ભરાઈ ગયા હતા ઠાવકાથી, એવો વરસાદ હતો.
હા,
પછી ત્યાંથી હાલતું થાવું હતું ત્યાં ત્યાં વરસાદ હતો. પછી વરી ઘણી વાર બેઠા, વરી કોક કોક સાટો તો એમને એમ ચાલુ હતું તોય અમે નીકળી ગયા.
ચાલુ જ હતો.
પછી
પછી અહીંયા પલળતા આવ્યા.
મારા માખે કંઈ પહેરવાના ને જોઈ રેનકોટ કે ન કરી કે પલળી જાઓ, ટાઈટ સડી જાહે, ગઈના અઘણી પૂગી જાહું, કંઈ નથી જોતું.
આમ એવો પવન નહોતો ને એટલે ટાઈટ ના સડે.
હા પવન નહોતો ન કરતા સાટામાં ઠરી જાય એમ તો પલળી ગયા તા. આવ્યા ને આવ્યા ને ફૂઈ ભીં દોતા હતા. પછી પરબારે હે ને કપડાં બદલાવી અને ભીં દોવા ગયા. બે ભીં દોઈ લીધી. પછી એક તા બાઈને બાંધી હતી તે પાછી પલળી ગઈ.
એને દોઈતા હતા પાછી પલરી ગઈ.
પછી ભેગા ભેગ પાઈ લીધું, નાખી લીધું ને હવે જો રોટલા કરી લેવા હે, લાઈટ હે ને ત્યાં કંઈ નક્કી ન મરે. પછી જાયતા નહીં પણ તોય હે ને રોટલા કરી નાખો. ને બીજું તો માલનું બધું થઈ ગયું હે.
હવે આપણે દૂધ દેવા જવાનું થાય એટલે રેઇનકોટ પહેરીને જવાનું થાય.
હા ને હવે જો આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવ વ્લોગમાં. ત્યાં આવજો, જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.